નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ગુજરાત રાજ્યના મંત્રી પંચાયત, ગ્રામ્ય ગૃહ નિર્માણ, ગ્રામ વિકાસ વિભાગ, વિજ્ઞાન અને ઔદ્યોગિકરણ વિભાગની માંગણી લઈને આવ્યા હતા. ગુજરાત સરકારે વર્ષ 2025-26 માટે જે બજેટ ફાળવ્યું તેમાં શહેરી વિકાસ માટે ખૂબ જ મોટું બજેટ ફાળવવામાં આવ્યું છે, પરંતુ ગ્રામ્ય વિભાગ માટે નહિવત બજેટ ફાળવવામાં આવ્યું છે. ત્યારે વિપક્ષનો આરોપ છે કે સરકાર દ્વારા ભેદભાવવાળી નીતિ સહાય માટે અપનાવવામાં આવી રહી છે. આ સિવાય વિપક્ષના સૂચન મુજબ જો ગામડાઓને સ્માર્ટ ગામડા બનાવવા હોય તો દરેક ધારાસભ્યએ 10-10 ગામોને દત્તક લેવા પડશે. આ 10 ગામોના સર્વાંગી વિકાસ માટે અલગથી 5 કરોડની ગ્રાન્ટ ફાળવવી જોઈએ. ગ્રામ્ય સરકારના વીસીને રાજ્ય સરકાર દ્વારા પગાર ચૂકવવામાં આવે અને તેને કાયમી કરવામાં આવે તેવું પણ સૂચન વિપક્ષ દ્વારા વિધાનસભામાં કરાયું છે. ધારાસભ્યોની જેમ સરપંચોને પણ 20થી 25 હજારનો પગાર મળવો જોઈએ. દરેક ગામોના વિકાસ માટે દરેક ગામમાં ઇન્ટરનેટ કનેક્ટિવિટી, રોડ રસ્તા અને સ્ટ્રીટ લાઇટની સુવિધાને વધુ બહેતર બનાવવી જોઈએ. ગામડાઓમાં ગૃહ ઉદ્યોગ વધે તેના માટે રાજ્ય સરકારે પ્રયત્ન કરવા જોઈએ. ગ્રામ પંચાયતની આપવામાં આવતી ગ્રાન્ટમાં વધારો કરવામાં આવે. ગ્રામ પંચાયતની આપવામાં આવતી ગ્રાન્ટમાં વધારો કરવામાં આવે. પાણી અને રોડ રસ્તાની સુવિધા જેવી શહેરોમાં આપવામાં આવે છે તેવી જ સુવિધા ગામડાઓમાં પણ આપવામાં આવે. આ સિવાય ગ્રામ પંચાયતના જેટલા પણ જર્જરિત બિલ્ડિંગો છે તેનું સમારકામ કરીને તેમને સારી રીતે ફરીથી બનાવવામાં આવે. ત્યારે સરકારની આ ભેદભાવવાળી નીતિ સામે આપના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ આકરા પ્રહારો કર્યા છે. આ બાબતે શું કહી રહ્યા છે umesh makwana, વિગતે સાંભળીએ.
માનનીય મંત્રીશ્રી, પંચાયત ગ્રામ્ય ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસની વિભાગની માંગણી ક્રમાંક નંબર 7071, વિજ્ઞાન અને ઔદ્યોગિકરણ વિભાગની માંગણી નંબર 89 લઈને આવ્યા હતા. એમાં મેં કાપ દરખાસ્ત મૂકી હતી અને ત્યાર પછી કાપ દરખાસ્ત મેં પાછી પણ ખેંચી હતી અને ઘણા બધા અંદર સૂચનો પણ આપ્યા હતા. આપણો જે દેશ છે, ભારત દેશ, તેનો જે આત્મા છે એ આપણા ગામડામાં વસે છે. તમે જોયું છે કે ગુજરાત સરકારમાં શહેરી વિકાસનું બજેટ ખૂબ મોટું ફાળવવામાં આવ્યું છે વર્ષ 25-26માં, પણ ગ્રામ્ય ગૃહ વિભાગનું બજેટ છે એ નહિવત ફાળવવામાં આવ્યું છે, એટલે કે ભેદભાવવાળી નીતિ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી છે. ત્યારે ગૃહના મારફત મેં માનનીય મંત્રીશ્રીને સૂચન કર્યા હતા, જો ખરેખર સ્માર્ટ વિલેજ બનાવવા હોય તો દરેક ધારાસભ્યશ્રીએ દર વર્ષે 10 ગામ દત્તક લેવા જોઈએ અને આ 10 ગામને સર્વાંગી વિકાસ માટે અલગથી 5 કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવી જોઈએ. સાથોસાથ જે ગ્રામ્ય કક્ષાના જે વીસી છે એને રાજ્ય સરકાર દ્વારા પગાર ચૂકવવામાં આવે 20,000 જેટલો અને એને કાયમી કરવામાં આવે. સાથોસાથ જે રીતના ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રીઓને પગાર ભથ્થા મળે છે એવી જ રીતના ગ્રામ્યના સરપંચશ્રીઓને પણ 20,000 25,000નું પગાર ભથ્થું મળવું જોઈએ તેવી પણ ગૃહના મારફત માંગણી કરી હતી. સાથોસાથ ગ્રામ્ય વિકાસનો સર્વાંગી વિકાસ કરવા માટે થઈ દરેક ગામડાને ઇન્ટરનેટ કનેક્ટિવિટી આપવી જોઈએ, દરેક ગામડામાં રોડ, રસ્તા, પાણી, સ્ટ્રીટલાઇટની સુવિધાઓ આપવી જોઈએ અને સાથોસાથ ગ્રામ્યમાં ગૃહ વિભાગનો ખાસ કરીને ગૃહ ઉદ્યોગનો ડેવલપ થાય એવા પ્રકારના રાજ્ય સરકાર દ્વારા આયોજન કરવામાં આવે તેવા પણ મેં સૂચનો ગૃહના મારફત માનનીય મંત્રીશ્રીને કર્યા હતા. અને ગામડું જો ડેવલપ થશે તો પછી શહેરમાં લોકોનો જે ઘસારો છે એ પછી ઓછો થશે. એટલે ગામડાનો વિકાસ ડેવલપિંગ કરવા માટે થઈ જે ગામડામાં જે ખૂબ જ ગ્રામ પંચાયતને ઓછી ગ્રાન્ટો આપવામાં આવી રહી છે તેમાં વધારો કરવામાં આવે અને સાથોસાથ ગ્રામ્યના લોકોમાં જે રીતના પાણીનું કનેક્શન હોય ત્યાં પાણી દૂષિત મળી રહી છે, રોડ રસ્તા સારા નથી હોતા, એટલે જે સિટીમાં જે સુવિધા આપવામાં આવી રહી છે તેવી જ સુવિધા ગામડામાં આપવામાં આવે તેવી મેં માનનીય મંત્રીશ્રી પાસે માંગણી કરી છે. અને ગ્રામ પંચાયતના જેટલા પણ જર્જરિત બિલ્ડિંગો છે એ તાત્કાલિક ધોરણે એ બિલ્ડિંગો નવા બનાવવામાં આવે અને ઓબીસીની 27% અનામત ગ્રામ પંચાયતને આપી અને ગ્રામ પંચાયતની ચૂંટણી એટલે કે સરપંચની ચૂંટણી તાત્કાલિક કરાવવામાં આવે તેવી મેં ગૃહના મારફત આજે માંગણી કરી હતી.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.